નમસ્કાર, હું છું જોગલ નાથા અને આપ જોઈ રહ્યા છો Positive vaat. આજે આપણે આવી ગયા છે અમરેલીમાં. આ રાજુલા સાવરકુંડલા હાઈવે છે અને અહીં તમે જોઈ શકો છો, આ ચક્કર ગામ કરીને એક અમરેલી જિલ્લાનું ગામડું છે. આ ગામડામાં એક નિલેશભાઈ માલવિયા કરીને ખેડૂત રહે છે. આ ખેડૂતને બહુ ચર્ચા ચાલે છે. આ ખેડૂતનો એક નવો ધંધો છે અને એક નવો કન્સેપ્ટ છે. ચાલો હું તમને મળાવું નિલેશભાઈ માલવિયાને, એમની પાસેથી જાણીએ શું કરે છે નિલેશભાઈ. મારી સાથે છે નિલેશભાઈ માલવિયા. ચક્કરગઢ નામનું અમરેલી જિલ્લાનું એક ગામડું છે અને અમરેલીથી લગભગ 10 કિલોમીટર અંદાજ આવેલું છે. હું તમને મળાવું નિલેશભાઈને. 9 વર્ષ ત્યાં ભેંસોનો તબેલો કરે છે. અંદાજે 40 જેટલી ભેંસો છે એની પાસે અને આ ખેતી છે અને ત્યાં એમનું ફાર્મ આવેલું છે. આપણે મળીએ નિલેશભાઈને. ગુજરાતના એક સફળ પશુપાલક છે, એવોર્ડ વિજેતા છે અને સારું એવું દૂધ ઉત્પાદન કરે છે. ચાલો હું મળાવું નિલેશભાઈને. નિલેશભાઈ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
મજામાં?
હા.
કેટલા વર્ષ ત્યાં કરો છો નિલેશભાઈ?
આપણે ભેંસુનો તબેલો ચાલુ કર્યો અને 9 વર્ષ થયા છે.
પણ મારે નિલેશભાઈ પહેલો પ્રશ્ન એ પૂછવો કે તમારે અમદાવાદ, હું અમરેલીમાં જ્યારે જ્યારે આવું ને ત્યારે મેં એક ટ્રેડ જોયો છે.
હા,
અહીંના લોકો સુરતમાં અને હીરા ઘસે છે. તમારા સમયમાં તો બહુ ક્રેઝ હતો, લોકો જાતા, હીરાની બહુ માંગ હતી.
હા.
તમે કેમ તબેલો ચાલુ કર્યો?
મને ખેતીનો શોખ હતો અને હીરામાં મને રસ નહોતો. પહેલેથી જ પશુપાલન અને ખેતીમાં રસ હતો એટલે મેં તબેલાનું વિચાર્યું ને ધીમે ધીમે 1 થી 2 ભેંસથી ચાલુ કર્યું. પછી એમ જતા જતા આગળ આગળ નવી ભેંસો બધી લેતા ગયા અને તો સારું એવું પ્રોફિટ મળે છે.
અચ્છા.
ઘરની જમીન છે, આપણે ઘરની વાડીએ જ તબેલો કરેલો છે.
અચ્છા, પણ નિલેશભાઈ હું તમને એમ પૂછું કે આ તમારી પાસે જે ભેંસ છે આ કઈ જાતની તબેલા ભેંસ છે આમ?
મારી પાસે જે ભેંસો છે એ અસલ દૂધવાળી નસલની આપણે સૌરાષ્ટ્રની જાફરાબાદી ભેંસ ગણાય છે. એ ટોટલી બધી આપણી પાસે જાફરાબાદી જ ભેંસો છે અને બધી ભેંસો દૂધવાળી છે. એક ભેંસ 9 થી 10 લીટર દૂધ આપે છે, 8 લીટર આપે છે, જેવી ભેંસ એ પ્રમાણે દૂધ આપે છે.
પછી મારે બીજું એ પૂછવું છે નિલેશભાઈને કે નિલેશભાઈ, તમે જયારે આ ભેંસોનું શરૂઆતમાં તમારે આ તબેલાની કારકિર્દી હતી, તમારે ત્યારે કેટલી ભેંસો હતી અને આ ભેંસોની અંદાજિત હાલમાં માર્કેટમાં તમે ઘણી બધી સારી સારી ડાલામાં સિંહ જેવી ભેંસો છે, એની કિંમત કેટલી છે?
અમે શરૂઆતમાં 1 થી 2 ભેંસથી ધીમે ધીમે ચાલુ કર્યું. એમ કરતા કરતા પછી આગળ વધતા ગયા અને ઘરની જમીન હતી, ઘરની નીણ આપણે થાય છે એટલે સારું એવું પ્રોફિટ મળી રહી છે અને દૂધ આપણું સારામાં સારું જાય છે. આખા દિવસનું આપણે અત્યારે 80 થી 85 લીટર દૂધ થાય છે. હવે નવી ભેંસો એડ થાય અહીંયા એટલે 100 125 લીટર દૂધ જાય છે અને દૂધ બધું અમરેલી જ જાય છે અને આપણે જાતે જ સેલિંગ કરીએ છીએ. જે 80 થી 90 રૂપિયા ભાવ આપણને અત્યારે દૂધનો મળે છે.
એટલે નિલેશભાઈ પોતાનું જ માર્કેટ ઊભું કરેલું છે?
હા, આપણે પોતે જ જાતે જ ઘર ડોર ટુ ડોર આપણે દૂધ પહોંચાડીએ છીએ ઘરે ઘરે.
તો કેટલા કસ્ટમર છે તમારી પાસે?
આપણી પાસે અત્યારે 120 કસ્ટમર છે, બે ટાઈમના થઈને, સવારના અને સાંજના.
બરાબર. તો 1 લીટર દૂધનો ભાવ નિલેશભાઈ કેટલા પૈસા?
અત્યારે 85 રૂપિયા ભાવ છે. આવતા મહિનેથી અમારે 90 રૂપિયા ભાવ કરવાની ઈચ્છા છે, કેમ કે દૂધ આપણે ચોખ્ખે ચોખ્ખું દઈએ છીએ, કોઈ વસ્તુની ભેળસેળ કે આ તે કોઈ વસ્તુ કરતા નથી. લોકો સુધી ચોખ્ખું દૂધ પૂગે એવી આપણી ઓલી છે કે લોકો ચોખ્ખું દૂધ ખાય.
બરાબર. તો આ જે અમરેલી જિલ્લો છે, અમરેલીના શહેરના લોકો છે, આ નિલેશભાઈનું દૂધ ખાય છે?
હા, આપણે અત્યારે 120 આપણી પાસે ગ્રાહક છે, બધા એ પોતાનું દૂધ જ આપણું ખાય છે અને દૂધ ઘટે છે અત્યારે અમારે, એટલે પછી ક્યારેક એવું હોય તો અમે ગ્રાહકને ના પણ પાડી દઈએ છીએ. મહિનો દોઢ મહિનો જ્યારે ભેંસું વેતર ઉપર હોય ત્યારે એ રીતનું કરીએ છીએ, થોડું થોડું બધાનું કરીને એમ કરીને પૂરું કરીએ છીએ.
તો મેં નિલેશભાઈ, મેં સોશિયલ મીડિયામાં જોયું કે તમને આ જિલ્લાના સર્વશ્રેષ્ઠ એક પશુપાલક તરીકેનો એવોર્ડ મળ્યો છે.
હા.
બરાબર. એના માટે એમ કઈ રીતની આખી વિધિ હતી, શું હતું એ મને કયો બતાવો.
એના માટે આપણે ભેંસું આપણી પાસે સારી ઓલાદની ભેંસું છે. જ્યારે આપણા પશુપાલન ડોક્ટરો જે છે, સરકારી અધિકારીઓ બધા છે, આપણી પાસે ભેંસું 7 વર્ષથી એક ધારી દોવરાવે છે, પોતે જાતે દૂધનો રેકોર્ડ કરેલો છે. આપણે નાના મોટા ઘણા એવોર્ડ દૂધ હરીફાઈમાં ભેંસુના આવેલા છે. જાફરાબાદી ભેંસું બધી 9 લીટરથી માંડીને 13 લીટર લગીનું દૂધ કરે છે ભેંસું. એક ભેંસ હતી અમારી પાસે, આખો દિવસનું અમે 26 લીટર દૂધ એનું માપેલું છે.
અચ્છા.
એનો સૌરાષ્ટ્રમાં આપણો ત્રીજો નંબર આવેલો છે ભેંસ.
બરાબર. કેટલા એવોર્ડ મળ્યા નિલેશભાઈને? કેટલા એવોર્ડ મળ્યા છે?
દૂધ હરીફાઈના આપણને 4 એવોર્ડ મળેલા છે ભેંસુના. દૂધ હરીફાઈમાં સરકારી ડોક્ટરો બધું મૂકતા હોય કાગળિયા કરીને, ભેંસો દોવરાવતા હોય અને સરકાર આપણને એવોર્ડ પણ આપેલા છે.
અચ્છા. પછી આ નિલેશભાઈ, માની લો કોઈ ખેડૂત છે અને એનો છોકરા છે, ભણેલા છે, સામાન્ય ભણેલા છે, 10-12 કે ભણેલા છે, તો આ ધંધાની અંદર આમ રોકાણ કેટલું અને સાહસ કેટલું છે? નિલેશભાઈ એક સફળ છે. નિલેશભાઈ નું મને એમ છે કે આ ઘણું બધું ચાલે છે, લોકો ઓળખે છે, તમારું શું માનવું છે?
એમાં તો પછી ધીમે ધીમે પગથિયા ચડતા જવા પડે, 2-4 ભેંસથી ચાલુ કરવું પડે, એમાંથી તમને સફળતા મળતી જાય એમ ધીમે ધીમે. તો તાત્કાલિક તો બધું થતું નથી, આમાં 8થી 10 વર્ષ થાય તે તમે સક્સેસ જાઓ. જ્યારે આપણે આ ભેંસું છે એની પાડીઓ જ્યારે ચાલુ થઈ જાય, વિયાજણ ઉપર આવી જાય, થઈ જાય, એટલે એક આખી સાયકલ ચાલુ થાય.
બરાબર.
મોટી ભેંસું નીકળતી જાય, નાની ભેંસું એની પાડીઓ સારી ઓલાદની છે એ બધી થતી જાય, ત્યારે આપણને પ્રોફિટ વધારે મળે.
અચ્છા, તમે આ જાફરાબાદીની જે જાત છે, હું પેલા ઉત્તર ગુજરાતમાં પાટણ સિદ્ધપુર જાઉં તો એ લોકો રાજસ્થાન વાળો વધુ વિશ્વાસ રાખે. તમને આ જાફરાબાદી ઓલાદમાં કેવું લાગે? તમે વધુ વિશ્વાસ કરો આમાં? આની ખાસિયત શું છે આ જાતની?
જાફરાબાદી ભેંસની એક ખાસિયત છે આપણે અહીંયા, અને આપણા જિલ્લાની જ, અમરેલી જિલ્લાની જાફરાબાદી મેઇન નસલની ભેંસ અમરેલી જિલ્લાની જ ગણાય છે.
ને જાફરાબાદી ભેંસ અને ગીર ગાયનો બહુ સારો એવો લાભ મળે છે દૂધમાં. ભેંસું દૂધાળી હોય છે, એક ધારું દૂધ આપે છે. ભેંસ ગાભણ થઈ ગયા પછી 8 મહિના લગી દોવા દે છે.
અચ્છા, એટલે
અને આપણે 2 મહિના ભેંસો મૂકવી પડે છે.
ત્યાં વ્યાઈ જાય.
હા, ત્યાં વિયાઈ જાય છે.
તો આ લાંબો સમય સુધી આપે એવું દૂધ એવું માનો તમે ભેંસ?
હા, અમારી પાસે તો બધા રેકોર્ડ છે દૂધના. 2 ટાઈમનું દૂધ અમે જોખીએ અને લખીએ છીએ.
હમ
આ વેતરથી આ વેતર આટલું દૂધ છે.
હમ
3500 લીટરથી 4500 લીટર લગી દૂધનો રેકોર્ડ આપણી પાસે ભેંસુનો છે, એનાથી આગળ પણ છે.
અચ્છા, પછી આ પશુપાલનના ધંધામાં માની લો કોઈ પણ ધંધાની અંદર થોડું ઘણું આમ રિસ્કી હોય એવું, આમાં તમને એવું લાગે કે રોગચાળો કે ક્યારે એવું લાગ્યું? નિલેશભાઈને પોતાના ઘણા 9-10 વર્ષના અનુભવી છે.
ભેંસુમાં આપણે ટાઈમ ટુ ટાઈમ જે સરકારી ડોક્ટરો રસીકરણ કરાવે છે, ખરવા મોવાસાની આ તે બધી રસી અમારે વર્ષમાં 2 વાર આપવાની જ હોય છે અને આપી દઈએ છીએ. અને બીજી કોઈ બીમારી રહેતી નથી. ઢોર ડોક્ટરની સલાહ પ્રમાણે અમે નીણ બીણ ને ખાણ દાણ ને બધું એ પ્રમાણે જ આપીએ છીએ, એટલે બહુ તકલીફ નથી પડતી.
પૌષ્ટિકમાં શું આપે છે નિલેશભાઈ પોતાની આ બધી ટીલારીઓ પેલી ભેંસો છે એને પૌષ્ટિક ખોરાકમાં નિલેશભાઈ શું ખવડાવે છે?
પૌષ્ટિક ખોરાકમાં આપણે તો કપાસિયા ખોળ અને મકાઈનું ભડકું આપણે આપીએ છીએ અને ગોળ, એ વસ્તુથી બહુ સારું એવું રિઝલ્ટ દૂધમાં મળે છે.
હમ હમ
અને દૂધ પણ સારું એવું મકાઈના ખોળ આપણે આ ખોળ અથવા એનું ભડકું કહેવામાં આવે છે એ આપીએ એટલે એ સારું પડે.
અચ્છા, નિલેશભાઈની આ જે ભેંસો છે એનું દૂધ છે, એ દૂધનું તમે સ્કેલ પ્રમાણે એમ ફેટમાં કેટલા આવતા છે? તમે કેટલામાં?
જનરલ ફેટ આપણે બધી ભેંસોના 7.5 થી 8.5 લગીને જ આવે.
હમ
બધી ભેંસો અમુક તાજી વિયાયેલી હોય, અમુક ભેંસો બાકડીયું ભેંસું હોય, પારેટ ભેંસું હોય, એના ફેટ વધારે આવતા હોય.
હમ હમ હા હા હમ
આપણે જનરલ દૂધ એક હારે બધું ભેગું કરીને જ જાય છે.
તમારું એવરેજમાં કેટલા આવતું હોય?
આ 7.5 થી 8.5 ફેટ આવે.
બરાબર. પછી આ લોકો બીજા વારંવાર મને ઘણી વખત હું સોશિયલ મીડિયામાં સ્ટોરી કરતો હોય પશુપાલકની કે તમારે ત્યાં પાડો આવે, માની લો પાડી આવે તો વાત જુદી છે, ખેડૂત ઉછેરે, પાડો આવે તો શું કરે? તમારે કઈ રીતે તમે બીજદાન કરાવો છો, કુદરતી છે, શું છે?
અમે બીજદાન પણ કરાવીએ છીએ. સારી ભેંસો જે બધી દૂધવાળી નસલની હોય એને સારા પાડાનું બીજદાન કરાવીએ છીએ.
હા.
અમે પાડો પણ રાખીએ છીએ ભેંસની, જેથી આપણને ખબર પડે કે આ ભેંસ ઈશ્વરે આવી છે, એટલે એ પ્રમાણે પછી અમે ડોક્ટરોને બોલાવીને બીજદાન કરીએ છીએ.
હમ
બીજદાનમાં પાડિયું જ આવે છે.
અચ્છા,
100 ભેંસે એકાદી વાર પાડો આવે છે. 5 ભેંસો વિયાણી હોય તો એક પાડો હોય અને બીજી 4 પાડીઓ આવે છે.
પછી આ બીજું રેડીમેડ જે ખોરાક અત્યારે કટિંગના જે આપણે આમાં આવ્યા છે ને પશુપાલનો, હા, અમારે ત્યાં ગાંધીનગરમાં એક ભાઈ છે એન્જિનિયર, એનો તબેલો છે, એ પેલું બધું રેડીમેડ જ લેવે છે, પૌષ્ટિક પ્રોટીન વાળો ખોરાક.
હા,
એવો તમે કોઈ આપો?
અમે આપણી જમીનમાં આપણે મગફળીનો પાલો છે એ આપીએ છીએ અને ઘરની જમીનમાં જુવાર વાવીએ છીએ. લીલી જુવાર અને સુકેલી જુવાર બે આપણે આપીએ.
એવું કઈ નથી આપતા?
નહીં.
પછી આ ભેંસુમાં તમને એવું લાગે ખરું કે કોઈ માણસ આમ સાહસિક ધંધો છે, ખેતી હારે આ બધું બેનિફિટ વાળો ધંધો લાગે, તમને શું લાગે?
બધા ધંધામાં સાહસિકતા તો તમારે દેખાડવી જ પડશે અને સાહસ એ થોડું ઘણું કરવું પડે.
હમ.
આગળ તમારે થોડુંક ઓલું આમ તેમ થાય તો એમ તમે હરેરી જાઓ તો આ વસ્તુ કાંઈ હાલે.
હા, પણ આમ હા
આમાં તો એવું થોડું ઘણું આવતું જ હોય, પણ એમાં છેલ્લે છેલ્લે તમને સફળતા મળે જ. અમારે 2-3 વાર એવું થયું હતું, ભેંસું ખોટી આવી ગઈ હતી, ત્યારે પછી એમ ઠોકર ખાઈએ ત્યારે આપણે બધું શીખીએ છીએ ને જાણવા મળે છે.
<laughs> હા.
પછી પશુપાલન ડોક્ટરો આપણને મિટિંગ હોય અમરેલી જિલ્લાની, તો અહીંયા આપણને બોલાવે છે, પાસે બેસાડીને બધી સલાહો આપે છે, કે છે એ બધું શીખવાડે છે.
હમ. હમ.
એ બધું આપણે આપણી રીતે જીવનમાં અંદર ઉતારીએ, જેથી આપણને ઢોર લેવામાં અને પશુમાં ઓળખવામાં ને બધો ફાયદો થાય.
અચ્છા, પછી એમ સવાર સાંજ તમારે કેટલા લીટર દૂધ તમે ભરો છો?
અત્યારે સવાર સાંજનું બે ટાઈમનું દૂધ અમે 85 થી 90 લીટર ભરીએ છીએ. અત્યારે ભેંસું બીજી 4-5 અમારે વિયાવા ઉપર છે, વિયાય પછી 100-125 લીટર આખા દિવસનું દૂધ થાય છે.
હમ. અચ્છા, પછી આ સીઝન ની કોઈ અસર થાય? મને તો હું તો કોઈ મને ભરવાડ કે આહિર કે આજે ધંધો કરતા હોય મોટા ભાગે ટ્રેડિશનલ, એ કહેતા હોય કે ઉનાળામાં થોડુંક આમ ડાઉન અપ થાય, એવું થાય ખરું?
હા, ઉનાળા તડકો હોય ને ગરમી હોય તો ભેંસુનું થોડું થોડું દૂધ ઘટે છે. અને આપણે તો તબેલાની અંદર શેડ બનાવેલો છે, ઉપર ફોગર ફુવારા ઉનાળામાં મૂકીએ છીએ અને પંખા ચાલુ હોય છે.
હમ. હમ. બરાબર.
અને શેડ એ રીતનો બનાવેલો છે, આખી હવાની અવર જવર થઈ જાય એ રીતનો શેડ બનાવેલો છે, ખુલ્લો, એટલે બહુ ગરમી લાગતી નથી.
અચ્છા,
અને હાઈટ ઊંચી છે, 14 ફૂટની હાઈટ છે.
બરાબર. તો આના માટે રક્ષણ માટે તમારે આ શું કરવું પડે? તમે બેઝિકલી માની લો કોઈ તબેલો બનાવ્યો તો પહેલા એને આવું તો કરવું બી જરૂરી છે.
હા, હવા ઉજાસ તો ઢોરને જોઈએ જ છે. અને શિયાળામાં તો અત્યારે અમારે બધા આખો દિવસ બહાર તડકે બાંધ્યા રહે છે.
હમ.
ઉનાળામાં 10 વાગ્યા લગી બહાર હોય, પછી અંદર શેડ બનાવેલો છે એમાં અંદર બાંધીને પંખા અને ફોગર ફુવારા ચાલુ કરી દઈએ, એને કાંઈ પ્રોબ્લેમ થતો.
એમ એટલે એને કઈ પ્રોબ્લેમ ન થાય. આ હું આગળ એમ મળ્યો, ઓલા ભરતભાઈ તમારે હતા મિત્ર છે, એમ એવા કેટલાક લોકો રાખ્યા છે જે તમને મદદ કરે છે.
હા, જે અમારે ગોવાળ રાખેલા છે એ ઘરના 4 જણા છે, એ બધું ટોટલી કામ કરે છે.
હમ.
ભેંસું દોવાનું, સાચવવાનું, ધમારવાનું.
હમ.
આ શિયાળો છે, ઠંડી છે, એટલે ઠંડીમાં અમે કાંઈ અત્યારે ભેંસુને ધમારતા નથી, નવરાવતા નથી. જે ઠંડીની અસર થાય અત્યારે એટલે એ અત્યારે કરતા નથી.
નીરજભાઈ, દૂધ સવારે કેટલા વાગે ભરાઈ જાય?
અમારે 6, 6:30 વાગે દૂધ ભરાઈ જાય ને અહીંથી ને વાડીએથી જ પેકિંગ કરીએ છીએ કોથળીઓમાં, અને અહીંથી ડાયરેક્ટ જ સીધું અમરેલી આપણે જવા દઈએ.
પછી તો અમરેલી માન્ય કોઈ વર્ગ કર્મચારી રહેતો હોય તો એના ઘર ટુ તમારી સર્વિસ જાય કે પછી એ લઈ જાય, કઈ રીતનું છે?
7, 7:30 થાય ત્યાં દૂધ બધું વેચાઈ જાય. ડોર ટુ ડોર અમે જ દૂધ પોતે જાતે જ પહોંચાડીએ છીએ.
હમ.
રોજ સવારમાં 7, 7:30 થાય કે તો દૂધ આપણું દેવાઈ જાય છે, પૂરું થઈ જાય, ગમે એ સ્થિતિ હોય.
શિયાળો ઉનાળો ગમે સ્થિતિમાં.
ટાઈમ એમાં તમારે રેગ્યુલર રાખવો પડે, પાકો ટાઈમ જોઈએ, ટાઈમમાં ફેરફાર ન થાય.
ઓકે, કોઈ ખેડૂત છે, કોઈને કરવું છે તો નિલેશભાઈ શું કહેશે કે તમે આમાં પૈસા છે, થોડુંક મેનેજમેન્ટ કરવાનું છે, છેલ્લી વાત શું કહેશે?
એક બે ભેંસથી લઈને ધીમે ધીમે ચાલુ કરે, એને પોતાને ધ્યાન પડવા મળે એમ ધીમે ધીમે આગળ વધે અને ઘરનો ચારો કે નિરણ હોય, વાડી ઘરની પોતાની હોય, પાણી હોય તો એમાં ઘણો ફાયદો મળે છે. એને બહુ ધ્યાન રાખવું પડે ને જે કાંઈ તકલીફો આવતી જાય એ તો બધી આપણે ઓલો પ્રશ્ન સોલ્વ કરતા જવા પડે. એમાં હરેરીને થાકી જાય તો આ વસ્તુ થાય.
પણ ખેતીના હારે શક્ય છે?
હા, ખેતીની હારે ફૂલે ફૂલ શક્ય છે. આનું ખાતર જે થાય છે અત્યારે અમારે 100 લારી ઉપર ખાતર થાય છે, એ આપણી ઘરની જમીનમાં અમે 5-6 વર્ષથી એક ધારું નાખીએ.
તો તમે ડીએપી ની કે એવી કોઈ જરૂર ન પડે તો?
ડીએપી ની જરૂર જ નથી પડતી. અમે આ ઘઉં ને બધું વાવ્યું છે એ બધું ઓર્ગેનિક વાવ્યા છે. અને આ વર્ષે અમારે ઘઉંનું બધું પેકિંગ કરીને અને ક્વોલિટી કરીને વેચવી એવી ગણતરી છે.
તો એનો બી ફાયદો છે.
હા, બે પશુપાલન અને ખેતી બે એક સાથે સંકળાયેલું.
તો નિલેશભાઈ કીધું કે ખેતી જોડે પશુપાલન શક્ય છે, સફળ છે, સફળ એક પશુપાલક છે ગુજરાતના અને અમરેલી જિલ્લાના. હું એમને આ ડિસ્ક્રિપ્શનમાં નંબર લખી દઈશ, તમને કોઈ ક્વેશ્ચન હોય તો પૂછજો. બસ અમારી વાત ગુજરાતના ખેડૂત સુધી પહોંચી જાય તે માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય જય ગરવી ગુજરાત.